તું છે મને બાપમાં તારો છે આધાર, તું છે મને બાપમાં તારો છે.
એ માં મેલડી. એ માં મેલડી, સારું કરજે માં. છોકરા, કોઈ દિન તો કોઈ દેખાતું જ નહીં. આ છોકરો શિખર છો ફાટક તો હેડે. આ બૈરું હતું લાયો તો નેટ, તે એમાં રીહે ભરીને બૈરું એના પિયર જતું રહ્યું. આ છોકરો ભાટક્યા કરે. આ શેતીનું બધું કેટલું કોમ બાકી છે અને મારે એક તો પગે અપંગ હું, મારાથી શું કોમ થાય? આ છોકરો કશું ધોન જ હાલતો નહીં ને. હવે કોકની છોકરીને આપેલા હતા તો દુઃખ હાલે તો રીહેન જતી જ રહે ને. અને દારૂ તો એટલો પીવાય ને, મારા છોકરા કોઈ વાત કરવી જ નહીં મારે એની. એ પૈસા શીખે છો, આ ઘરમાં રૂપિયો હાલતો નહીં. તો મને આ શેતીની ચિંતા આવી છે. આટલું બધું વાવેતર મારે કોણ પૂરું પાડશે? હમ સમજાવવાનું કોઈ એને મળતું નહીં. કોઈ ખારા બે શબ્દ કે તો આ ગયરા ડોહા ઉપર તો દયા કરે કે ના કરે? હા, ચો જ્યો હશે શિખર આ રહ્યો. હવે હવે ગોતવાય ચો જવો મારે અને ચોય ભાટકતો હશે. એ ઊંઘવા દે મને તો, આરામ કરું થોડો.
સનેડો આયો લાલ, સનેડો આયો આયો આયો.
એટલે એ ચો જતો ચારનો તું?
હા હા
આમ ચો જતો તું? એટલે ગંધ મારે એકલું ગંધ મારવા પીવાનું ઓછું કર તું.
કાકા, આ તો અમૃત હા.
શું અમૃતે? તારા ત્રાસથી તો તારું બૈરું નહીં રહેતું હોય કે તારું બૈરું જતું રહ્યું.
કોનું
હવે મારે અહીંયા કરી મારા વેવાઈ પાસે શું મોઢું લઈને જવાનું? ચો મારા ગામમાં આબરૂ રાખી નહીં તે. આ દારૂ પી પીને જેટલો આમ ગામમાં નીકળો તો આવડા આવડા છોકરા કે તમારો છોકરો દારૂ રહ્યો હે.
કોણ કે આબરૂ નહીં?
શું આબરૂ આવા ઓમ ને ઓમ દારૂ પીને ફરીશ તો તારી જિંદગી બરબાદ થાય ને તારી હંગાત મારું નામે બદનામ થાય.
હાલો મારા અંગાત ગામમાં.
શું લેવા મારું નામ બદનામ કરવા બેઠો છે તું? આમ સુધરી જા કે સુધરી જા કે આમ શું હે? ઓમ આમ શું પૈસા પૈસા નહીં જાય નહીં પૈસા નહીં.
પૈસા પૈસા આલો કાકા,
આ શેતી બેતી આમ કરવા નહીં પૈસા ને. આ આટલું આ જમીન હારી હે, આમ કોઈક મજૂરી કર તો કોક આમ ભારે. આમ હું કેટલા દાડાનો મહેમાન છું.
પૈસા આલવા કે નહીં હાલવા?
પૈસા નહીં, તું જાય જાય આગળ જાય ને.
હાલવા કે નહીં હાલવા?
નહીં પૈસા
એક તો ભાઈઓ ને બીજો ભાઈ નાખીશ હમણાં.
એટલે તું બીજો ભાગ પગ ભાગલો બીજો પારી ભાગી નાખીશ.
હાલવા કે નહીં હાલવા?
રહેવા દે લે, તને કહું જાય ને.
હા હા, હાલવા કે નહીં?
લે આમ પડ્યો રહેવા દે.
કાકા
ઓને પીને નશામાં નશામાં હું ચોક હારો મારો બીજો પગે ભાગશે. પછી નિહારી જવા દેજે મને.
કાકા પૈસા લાવો.
પડ્યો રે હોય તું તાર દારૂ પી પીને વેડીઓ આવે હે.
હા,
બાપરી કુકરી મેં તો ના પૈણા આવ્યો ને તો સારું હતું.
અવાજ
કોકની છોકરીની જિંદગી બગાડવા બેઠો હે.
અવાજ ધીમો.
અવાજ ધીમો અવાજ ધીમો. પોતાને તો ઉભું રહેવાનું ઠકાના નહીં, પૈસા લેવા આવે.
તો લે, તો જો મારો કાકો. કાકા, મેં મેં પગ ભાગ્યો કે ના ભાગ્યો? ના ભાગ્યો હતો બીજી બે પીતાવું પછી ભાગું.
એટલે ચીચુભાઈ, ઓહો, મજા આમ?
હા મૂર્તિ બોલો મજા.
એટલે હમણાં દેખાતા નહીં ચોરો. આ તમારો કપા તો જો ગેચી રહ્યો યાર, જબર.
પણ આ શું કોમનો કપા ને શું કોમની આ શેતી મારે?
કેમ લે આવું બોલો છો યાર?
તો મારો છોકરો હા દારૂ પી પીને કોઈ ધોન હાલતો નહીં, દારૂ પી પીને ભડક્યા કરે આખા ગામમાં.
પિન્ટુડો?
ઓવે પિન્ટુરો.
એટલે હા હા, છોકરો સીધો હતો ઈ તો.
અરે અને આને વહુએ હારી લાવી આલી હતી તે વહુને આખો દાડો રખવા દારૂ પી કરે ને તો વહુએ ના આવી ગઈ, જતી રહી, રિહાઈને જતી રહી બાપરી.
તે બહુ નહીં હોય, બહુ જતી રહી. આ જમાનામાં તો તને દારૂ પીતા જ ચો રે એમ છે ભાઈ. આ જમાનો કેવો છે હાલમાં યાર.
એ જ ને, કોણ હોકે અત્યારે કોઈ દારૂ હોકે કોઈ?
તો તાર શેત તે તમે જેમાં ધોકો લઈને ફરો છો તો હીરો કોઈ કામ જ કરતો નહીં.
એટલે આ ધોકાને જો આ પીને આવ્યો હતો ને તો હમણાં મને અહીંયા કે તમારો બીજો પગ ભાગી નાખું એમ કરીને મને ઓવે તારે શું કરવાનું કહો?
છોકરો છે ને આવું કે બાપને
મને તો હાવ માથે પડ્યો.
તો હું આવું ઘેર હેડો એને કહું યાર, એને ધમકાવું થોડો જુડો યાર, હું વાત કરો.
આ તો બે શબ્દ કોક કોક મારે નહીં તો મારે છોકરાને તો એવું દુઃખ થાય ને.
હાલ ઘેરે છે?
હવે શીખે હું તો મેલીને આવતો રહ્યો, હવે ચેક નહીં, મને કોઈ ખબર નહીં.
અત્યારે તમે મારવા આવ્યો હતો.
હવે હું તો જતો કે પડ્યો રે એમ કઈ હું તો નાખીને આવતો રહ્યો.
સારું, હવે હું શું કહું, તમારે ઘેર હોય ને અને તમે કોઈ બી છોકરાને ટવકો પાડો, મારે ઘેર મેલજો, હું તરત દોડીને એને જો હું સીધો દોર કરું. પેંચો આવો બાપ તો મળે ના, બાપડો આવું છે તો જમીને બમીને હાચવી રહ્યો હે.
હા, હવે ગામમાં જો આબરૂ રાખી નહીં મારી.
તમે તાર ચિંતા કરશો ને, હું આવું હટો. તમે
હા, આવડા આવડા છોકરા શું કે ખબર મને કે ભા તમારો છોકરો દારૂ રહ્યો હોય. બોલો, પણ પણ આ એટલે હું આને સમજાવું, મેં કેટલું સમજાવે પણ સમજો સમજતો જ નહીં ને.
ક્યાં તો ખરા જ નહીં યાર, જો તો પીન પડ્યો હોય એટલે. ખરેખર યાર બહુ તમારું મોટું છે તમારે, પણ વહેલા મને કહો ના તો પછી તમે દેખાતા જ નહીં.
તો
હમણાં મૂકો જો બહાર ગયા છે.
પણ આ મારે પગ ભાગળ લખવા એટલે હું તો બધું બહુ ન્યા કરતો નહીં, હવે ઘરે પડેલો.
સારું સારું, બહુ રવડશો નહીં હો, જતા રહો.
હા, અને ભેગો થાય કહેજો બે શબ્દો.
હા, ભેગો થાય કઈ નહીં, તમે છોકરા બૂમ પાડવા મિલજો ને, મને ભેગો થાય ને માર્યા ના રહો એમ.
હો, એ હા, એ આવજો.
હા,
આ છોકરો મારે તો એવો પાક્યો હોય ને ત્યાં બધું મારે વેણું પડે. વહુ લાવી આલી હતી, વહુ બાપરી બધું હતી તો બધું મજૂર લાવીને મજૂરી તો આલીને કામ કરાવતી હતી, મારે કશું જોવું નતું પડતું. પણ આ છોકરો દારૂ એવો પાક્યો ને, અને મને આ દારૂ કોણ છે રોજ આવીને એના એના નોમના પેલું હોય રઘવા બાપરે કોકની છોરીની જિંદગી બગાડવા બેઠો હોય. હાવ શું છે લ્યા ગોરે આમ શું?
કાકા
અરે પૈસાની પણ આટલો આટલો કપા વેરવાના તને ભોન પડે કે નહીં?
કોણ કપા?
આ કપા વેરવા નહીં ખબર પડતી?
હું કઈ બનાવ્યા
આ મારે પગે આટલો લખવા હે તો હું આ મજૂરી કરીને મારે એ ચિંતા આવી ગઈ હે.
પૈસા આલવા નહીં આલવાના?
નહીં પૈસા, એના પૈસા નહીં આલો પૈસા શું તારે ભેંસો પૈસા લઈ જવા?
પૈસા આલા નહીં આલવા?
પૈસા નહીં કીધું ને તને, દારૂ પીવા એક રૂપિયા ને.
હાલ હાલ હાલા નહીં આલવા પૈસા?
અલે અલે યાદ આ વાગ યાર વાગે લે.
હા, આલા નહીં આલવા? હા,
અલે ઓને દારૂ ને એ મોતીભાઈ યાદ આ એ મોતીભાઈ, અલે મોતીભાઈ આવજો.
તારો બીજો પગે ગયો. જપી જા એ આગળ.
અલે બોલાવજો છોકરા, પેલા મોતીભાઈ બોલાવજો, ખેતરમાં હશે જજે, બૂમ
એ મોતીભાઈ
અલા તું
પાડજે.
તું જતો રે ના.
હા અલે
લે ઓમ હેડ કે લે તું. એ મોતીભાઈ, એ મોતીભાઈ,
બોલાવજો જલ્દી બોલાવજો, ખેતરમાં જ છે. એ લે તું છોકરો ઉઠીને બાપને મારે છે લ્યા.
એ
અને
શું કરે તું? હે, તારા બાપે ઉછેરી તને મોટો કરે હે તું?
એ
એટલે બે શબ્દ કહો તો મારે તો આ માથે પર હે આર્યો.
હે, તું શું કરે એટલે તને શરમ નહીં આવતી? તને શરમ નહીં આવતી? આ દારૂ દારૂ લે લે, ધોકો દેજો.
એ
એ ઓમ લે લે લે, તારા બાપને તું દઈ
લે હું નહીં છોડું, હું છોડીશ નહીં.
તને પકડ લે, પકડ,
ઊભો થા.
આજે આવડો મોટો છોકરો થઈને મારા મારા પર હાથ ઉપાડે.
અરે પકડ લે, ઊભો કર, ઊભો કર.
તમે આગળ જતા રહો મોતી કાકા, આગળ જતા રહો.
લે, આ કાની ચો પથારી ફેવરી છે. આ આ જિંદગી તને મોટો એને લખવો, તને શરમ આવ? મારો હોમદાર, મારા હોમદાર, તને શરમ આવે ને?
હા,
એટલાનો છાલવાનો પી ગયો, મને કોઈ ભાન નહીં રહે. નાખ પથાડવાને, પથાડ બસ. ઓય ઊંચ, ઓય ઓય ઊંચ, હોય જ બાપે મોટા કર્યા છે, બાપે મોટા.
મોતીભાઈ, તમે સારું કર્યું તમે આ નહીં તો મારો આ મારો છોકરો મારા છોકરો.
તમે તમે આવજો આવજો, તમે હાજરી નડો ના વાજુ નહીં બહુ.
ના ના ના,
અલ્યા એ તો ચેવો છે તારો છોકરો ચેવો પાછો તો બે જા. અલ્યા મને પાછો એ લ્યા ચપકી લ્યા, ચપકી જો, ચપકી લ્યા, ચપકી કહું છું મારા ભાઈને વગર.
ના મોતીભાઈ, ઉતરે જ નહીં.
ભાઈ તમે કંટિયા તારો આવજો ને.
એટલે વાંધો નહીં, બે એટલે હું શું કહું,
હવે હોભળો, એટલે બે કલાક ઉતરવા દો અને પછી એને હું હાલું હાલ નહીં, હાલ હાલ ફૂલ પી ગયેલો.
અને આ આટલું આ બધું આ બધું કના માટે હું કરું? આ બધું કને જમીન આ મારે કોઈ આ મારે કોઈ હંગાત લઈને ઉપર જવાનું હે?
પણ તમે એના માટે જ કરો છો, પણ એને ચો ફોન છે? એટલે મને શંખ કેવા છે? તમે મને શંખ કોના હંગાત જાય જોયો તમે?
મને શી ખબર મૂર્તિભાઈ, હું ચો અહીંયા ગાડી ફરતો હેડું, એ ચો જાય ને ચો નહીં
પણ યાર તમારા કેટલી જમીન છે, પચીસ વીઘા જમીન છે, શું મજા મજા છે, શું ખોટું છે?
તો પણ વહુને શીખર કોણ ઊંધી પટ્ટીઓ ભણાવે વહુને?
અને વહુ આવે એમ છે કે નહીં?
હવે હું આ લડીને આ આ જો હજી સુધરશે નહીં ને તો હજી વહુ આવે એમ લાગતી નહીં મને.
વહુ તો આ દારૂ યાર ભાઈ શું આવે?
આ દારૂ બંધ કરશે ને કઈ ગઈ બાપે કે દારૂ બંધ કરશે ને તો જ મને લેવા આવજો.
હા હા, તમે મને કે લેવા આવજો.
આ મારે કયા મોઢે જવાનું તેરવા બોલો તો
ના જવાય, પણ આપણા છોકરામાં ખોમી છે ને, તમારો છોકરો બહુ બગડે છે, એટલું સીધો હતો હર્યું યાર. સારું હબળો, હવે એને ઉતરવા દો, હું ખેતરમાં થોડું કોમ પટાઈને આવું, એને થોડો ભોનમાં આવે ને એટલે હું આવું હાલે છો.
હા શી કરો. હા એ હા સારું, હા સારું હો.
પેલા મજૂર છે એડા ઉતારે, હું આવું હો. હા
આમ આવજો બે, આમ થોડી શીખાડવા આવજો ખરી.
હા હેડ સમજા હેડ. એ હા હા અંજા જુઓ કે લા ચીચુભાઈ, એ ચીચુભાઈ
કેવા ઊંઘ્યા?
એ હા મોતીભાઈ ઉભા રહે, આવું હેડો બાર.
શું કરો, ચા પીવો છો શું?
એ હવે આવો.
આવો આવો, હજુ ઉઠ્યો જ નહીં તારનો? ત્રણ કલાક જ્યાં તો હવે ઉઠાડો એને, ફોનમાં આયા નહીં.
ના બે ના ઉઠાડો.
એ પિન્ટુ,
હા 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 મોતી કાકા, હા મોતી કાકા,
હા મારો એટલે જુઓ કે હે
હાલ તો કશું નહીં, હાલ તો સારું હે ને, હવે ઉતરી ગયો બધું.
એટલે એ તું ચેમ આટલો બધો ફાટે આ પીન તારા બાપના તો બે લાકડીયાના ધોકા છોડ્યા, તને શરમ નહીં આવતી?
હા.
લે
એ તો પણ મોતી કાકા તો સોટો પી લીધું ને,
લા સોટા બીજા તો પોટ ઠેલ્યો બીજી ભોને નથી ને, મેં તને ચેટલો માર્યો તને ખબર છે?
નહીં ખબર મોતી કાકા, ચાલતું નહીં મોતી કાકા, બીજું કોઈ નહીં એટલે.
સુધર લે, હવે સુધર તું.
અને ઓભળ, આ બધી જમીન જાગીર તારા માટે છે, તને પાનારા તો હત્તર મળશે.
હા
ઓભળ મારી વાત, તારી જિંદગી સુકા બગાડે? આ બહેરું એક છોકરો છે તો લઈને જી છે તો આ બધું સુકા કરે છે?
હું એને એ જ સમજાવું, આ આ કના આ કના માટે બધું આ આ જમીન કની છે તો
તો એકનો એક છે, જો કે તારે ચાર પાંચ ભાઈ છે, ભાગ લેવા છે, ચિંતા છે. ગોડા તારો બાપ અપંગ છે તો એને લખવો પડે તો થોડી તો તારે એની સેવા કરવાની, તો પછી ધોકા મારતા તને શરમ આવી જોવે.
હા કાકા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે.
ભૂલ નહીં પણ આજ પછી પીવી ના તો જ ભૂલ માફી માંગજે.
કદ કદી નહીં કાકા, કદી નહીં પીવું બસ. હવે તમે કદી હેરાન, તમે કશું ઘરનું કામ નહીં કરવા, બધું હું ઘરનું કામ
અને આ કપાસ જોવો તારા ચેટલો તો કપાસ જોવો, જોરદાર કપાસ છે.
આ એરંડા બેરંડા કેવું બધું.
આ એરંડા, આ હોમે જોજે એરંડા, આ શું નહીં તારા જોડે, શું નહીં કે
બસ કાકા. હવે મોતી કાકા, મારા કાકા કશું કામ નહીં કરો, બધું હું કરી બસ કાકા.
કશું નહીં, પણ જવાબદારી હો ને.
આ જવાબદારી હે કાકા, તમે મને માફ કરી દો, હું તમારા પગે પડું યાર કાકા.
ના ના બેટા જો
તો જો આજ આજ પછી જો
આજથી આજથી દારૂ બંધ.
જો
આજ પછી તો મને તને કોઈ એવું હોય ને તો મને ખાલી કેવરાવજે.
અને
અને જો હવે આવા રાખજે પાછો, તને કહું છું સુધરી જાજે, કોઈ હળવા રસ્તે તું ના જતો.
ગમે એના જો ગમે ત્યાં છોકરા હોય એનો બાપ તો એના માટે સારું જ ઈચ્છતો હોય. એટલે હું તને અને એટલે હું તને શું કહું, સુધરી જાય ને હવે દારૂ બારૂ સંગ ગમે તેનો હોય
બાપ કદી ખોટી સલાહ હાલે જ નહીં.
હવે
ખોટા છોડી મેલ
પણ આમાં તને શું મળે? એટલે એના કારણે પણ જી દૂધ ખા, તારા બીજું ખાવું ખા કે એ ચો દારૂ પીવાનું શું મળે તને?
તો. હા તો
મોટા તારું શરીર બગાડે, ઉપર પૈસા છે તારું શરીર બગાડે.
હવે નહીં, હવે નહીં કરું.
દારૂ તો બૈરું એ ખોયું.
અને તું તાર હવે દારૂ બારૂ બંધ કરીને તું તાર શાંતિથી બૈરાન તો જા રે.
અને મજૂર લાઈને ભરાય આ સો દોઢસો મણ કપાસ આવ્યો પડ્યો. ભલા આદમી આવી જલસા તો કોકને જોઈએ ને, તારા બાપે તો એટલું વસાવ્યું છે, સારું છે કે
અને અત્યારે તો વસ્તી બધી બગાડવા વાળી જ મળશે.
તો કોઈ હારી શીખાડવા વાળા કોક જ જો પોતાના બાપ જ હારી શીખાલે, પોતાના મા
હારી તો
હા મોતી કાકા,
બાપ અને આપણા કોક વાલેશ્રી સારું શીખાલે, નકર બીજા તો કોઈ હારી શીખાલે એમને આ જમાના. એટલે શું કીધું જમાનો એવો.
જમાનો એવો હોય તો.
હવે
હવે આજ પછી જો રાડ આવી ને કોઈ દાડો સોટો પીધો ને તો જોનથી પગ બે બે પગ ભાજી નો પાછો
હવે હવે રાડા તો મોતી કાકા તમે તાર માર.
અને મોતીભાઈ શું કહું, અત્યારે દારૂ તો એને વેર જ કરાવે, અત્યારે દારૂ
હા, વાંધો નહીં.
મેરેજ કરાવે. અને તારી ક્રેડિટ ઉપરથી કોઈ ના રહે.
એવા આવે તો.
તમે કોઈ પાંચ રૂપિયા દારૂ પીને જાય તને કોઈ હાલે?
આ હવે અપરો હું શું કહું, હવે આ અત્યારે દારૂ પીવે, કાલ ઉઠીને એના છોકરા નાકા થાય, કાલે એના છોકરા નાકા આવશે તો ખબર પડશે અમે વેવાઈને કે છોકરાના બાપ દારૂ હોય તો એમ છોકરા કે બાપ દારૂ પીવે, છોકરો દારૂ પીતો હશે ને કે એવું થાય.
કોઈ નહીં હાલે, કોઈ ના લે. સાચી વાત છે. લે હાડો હું જાઉં હો.
એ હારું, હા
એ હારો, અને આજ
આવજો.
એ હારું
પછી ભૂલ ના આવી જોઈએ.
હવે સુધરી જજે, હવે સુધરી જજે ભાઈ,
આમ અસલ હા તો હીરો થઈ જાય છે હો ને.
હા હો, હવે તમે ચિંતા ના કરો. હવે તો મારા કાકા હું બેઠો હું કોઈ.
બસ, પણ કદી જાતો નહીં.
હા, કશું કોઈ.
સુધરી જજે હવે.
હા કાકા, તમારે ચિંતા નહીં કરવાની. આ હવે તમારે ચિંતા નહીં કરવાની, તમારા ઘેર શાંતિથી બે રહો, કામ બધું હું કરી છે ઘરનું. શું કીધું?
હારું તારું તું તાર તું આ બધા આ દારૂ બારૂ બંધ કર. હું તારે તો વહુને હું હવે વેવાઈને જઈને અને તારા હારાને વાત કરી એટલે મનાઈને હું લેતો આવીશ તેની.
હા અરે હા હા હો ને, તમે ચિંતા ના કરો, શાંતિથી આરામ આરામ કરો હો.
હો હારું હો ને, હા
હો ને, આરામ કરો.
એ હારું જા. હો હા હા
એ તો હું જઉં કપામાં હો.
એ હા.